કે સંસારનો એક નિયમ છે કે બાળક જન્મે એટલે તુરંત રડવા લાગે. તમે રડો, આ નિયમ છે. બાળક જન્મે એટલે રડે અને ન રડે તો એને પરાણે રોવડાવવામાં આવે છે કે કઈ જન્મથી મૂંગો તો નથી ને. કબીર સાહેબે એક બહુ સરસ મજાનો એક દોહો લખ્યો છે, મને યાદ આવી ગયો. એ જન્મતી વખતે બાળક જ્યારે રડતો હતો ને ત્યારે કબીર સાહેબની નજર ત્યાં ગઈ અને એને ટકોર કરી કે બેટા, તું અત્યારે જન્મ્યો અને તું રડે છે અને તારા રડવાનો અવાજ સાંભળીને તારો પરિવાર બધા ખુશી મનાવે છે. જન્મ્યો એ રડે છે અને પરિવારજનો બધા ખુશી મનાવે છે, પેંડા વેચે, મીઠાઈઓ વેચવા લાગ્યા. પરંતુ કબીર સાહેબે જન્મેલા બાળકને એક ટકોર કરી, એક સંદેશ આપ્યો કે બેટા, આજે ભલે તું રડે અને તારો પરિવાર ભલે ખુશી મનાવે, પણ જીવન એવું જીવીન જજે કે તું હસતો હસતો જતો રહે અને તારી પાછળ આખા ગામને રડવું પડે. તું હસતો હસતો જતો રહેજે અને તારી પાછળ ગામને રડવું. મીઠપ મનના માનવી જેદી જગ છોડીને જશે, કાગા એની કાણ ઘરે ઘરે મંડાશે. એવું જીવન ન જીવીએ.